ABVP મોરબી દ્વારા આત્મરક્ષણની તાલીમ આપવામાં આવી. ABVP મોરબી દ્વારા રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ નિમિત્તે મિશન સાહસી અંતર્ગત આત્મરક્ષણની તાલીમ આપવામાં આવી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ મોરબી દ્વારા રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ એટલે કે નારી શક્તિ દિવસ નિમિત્તે મિશન સાહસી અંતર્ગત ગીતાંજલિ સ્કૂલ ખાતે બહેનોને આત્મરક્ષણની તાલીમ આપવામાં આવી, જેમાં યોગા બોર્ડ ગુજરાત કોર્ડિનેટર વાલજીભાઈ ડાભી સર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. Story report by Himanshu Solanki, Morbi.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, ભુજ, કચ્છ. Mobile number nine six eight seven three one four three one eight.